મહાશિવરાત્રી મેળાને લઈને તૈયારી શરૂ થઈ રહી છે અને લઈને જુદી જુદી બેઠકોનું આયોજન થઈ રહ્યું છે. જ્ઞાતિ સમાજો અને ઉતારા મંડળ દ્વારા બેઠકો યોજવામાં આવી રહી છે. બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ગિરનાર તળેટીમાં લઘુકુંભ મહાશિવરાત્રીનો મેળો યોજનાર છે. આને લઈને ઉતારા મંડળના પ્રમુખ ભાવેશ વેકરિયાના અધ્યક્ષસ્થાને જ્ઞાતિ સમાજ અને ટ્રસ્ટોના સભ્યોની ઉપસ્થિતિમાં બેઠક યોજવામાં આવી હતી. બેઠકમાં મહાશિવરાત્રીનો મેળો ભવ્યથી ભવ્ય ઉજવાય તેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા અગાઉથી સાધુ સંતો, અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી મેળાનું સુચારુ આયોજન થાય તેને લઈને તૈયારી હાથ ધરી છે.
જય ગિરનારી મિત્રો, ભાવેશ વેકરિયાના આપ સર્વને ગિરનારની ગોદમાંથી જય ગિરનારી. આધ્યાત્મિક મેળો, મહાદેવની આરાધના એટલે મહાશિવરાત્રિ મેળો. ઉતારા મંડળ, અમારા અન્નક્ષેત્રો, ભાવિક ભક્તજનો દરેક આ મેળાને લઘુકુંભ મહાશિવરાત્રિ મેળા તરીકે ઉજવતો હોય ત્યારે હવે મેળાને લગભગ પચાસ દિવસની વાર હોય ત્યારે ઉતારા મંડળની બેઠક બોલાવવામાં આવી અને મહાશિવરાત્રિ મેળાની તારીખ નક્કી કરવામાં આવી. ત્યારે આ વર્ષે પાંચ દિવસનો પૂર્ણ મેળો છે, એટલે મહાવદ નોમ તારીખ બાવીસ બે બે હજાર પચીસને શનિવારે સવારે આઠ કલાકે ઉતારા મંડળ સુદર્શન તળાવના પવિત્ર જલથી સૂર્યને અંજલિ આપશે. ત્યારબાદ મહાદેવને જલાભિષેક કરશે. ત્યારબાદ સાધુ સંતો પૂજા વિધિ અને ધ્વજારોહણ બાદ આ મેળો ખુલ્લો મુકાશે અને ભાવિક ભક્તજનોમાં લાખો લોકો આનો રસબોળ કરશે. સાથે સાથે આ મેળાની પૂર્ણાહુતિ મહાશિવરાત્રિના પાવનકારી દિવસે એટલે કે મહાવત તેરસ બુધવાર તારીખ છવ્વીસ બે બે હજાર પચીસને રાત્રે શાહી રવાડી, એના પછી મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે રાતના બાર વાગે પૂર્ણ થશે.